નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે એક નવા વિડીયોમાં અને આપણા તમામ યુટ્યુબ ફેમિલીને જય શ્રી કૃષ્ણ, સીતારામને હર હર મહાદેવ. તો દર્શક મિત્રો, આ બાજુ તમે જોઈ રહ્યા છો મારી પાછળ મરચી અને આજે મરચાં ઉતારવાનું કામકાજ ચાલુ કર્યું છે. આપણો જો કે કપાસ વીણાઈ ગયો છે અને એ જ માણસો આપણા આજ મરચાં ઉતારવા આવ્યા છે. તો આ વિડીયોમાં આપણે જોવું છે કે કેવા આપણે મરચાં લેવા જોઈએ. જો કે આમ તો જોવા જોઈએ તો હાઈ ક્લાસ રીતે કળસુલી વળી ગયા છે અને કેવા ઉતારવા જોઈએ. ને ઓલી બાજુ આપણું કંઈક મરચાં ઉતારવાનું કામ ચાલુ છે ને માણસો પણ ઘણા જ છે અને એમપીવાળા જ છે. આજે આપણો કપાસ વીણતા હોય એ જ લોકો છે. તો ચાલો ત્યાં જઈને જોઈએ, થોડોક આજે કોમેડી વીડિયો પણ બનશે એવું આપણે અત્યારે લાગી રહ્યું છે, કારણ કે જે આ માણસો છે થોડાક મોજ મસ્તીવાળા છે, મજાક મસ્તી એમાં ચાલુ જ હોય છે. આ બાજુ તમે જોઈ રહ્યા છો, હું ઝૂમ કરીને દેખાડું છું, મરચાં ઉતરી રહ્યા છે આપણા. અને જે આપણું ઓલી બાજુ ચોળીને એવું આપણે જે વાવેલું હતું એ બાજુ આપણું મરચાં ખાલી કરીએ છીએ, કારણ કે જે મરચાં સુકાવવા માટે આપણે ત્યાં જગ્યા રાખેલી છે. એટલે આપણે ભારી દ્વારા એમાં હારીએ પણ છીએ અને કેવા મરચાં ઉતરે છે ને શું શું એમાં આપણે દહીણું કરવામાં કઈ રીતની હેલવું પડશે એ પણ થોડુંક આજે વિડીયોમાં કહીશું. અને અત્યારે હાલ તો જો કે આમ જોવા જઈએ તો મરચાં હાઈ ક્લાસ રીતે પાકી ગયા છે. આ બાજુ થોડાક ઓછા છે, ઓલી બાજુ થોડાક ઘાટા છે. તો ચાલો આજે જોઈએ આપણા મરચાં ઉતરે છે એ કામ, આજે આપણે મરચાં ઉતારવાનું કામકાજ ચાલુ છે. આપણે કઈ વેરાયટી છે એ પણ આપણે કહીએ તો આપણે જે આ વેરાયટી છે એ સારી હશે અને હાઈ ક્લાસ રીતે અત્યારે આમ જોવા જઈએ તો નવો માલ પણ બેસે છે અને પેલી વીણી અત્યારે હાલ ચાલુ છે ને આમાં જે ત્રણ ત્રણ ત્રીજો માળ પણ બેસવાનું કામ ચાલુ છે. તો હમણાં તો આપણે મરચી પાઈ નથી એટલે ઉતારવા નતા, એટલે હમણાંથી નથી પાઈ, એટલે થોડીક લંઘાઈ છે, એટલે એના કારણે થોડાક ફૂલ પણ ખૂબ સારા લાગ્યા છે. ને ચાલો હવે આપણે જ્યાં આપણા મરચાં ઉતરે છે, આ માણસો છે ત્યાં જઈએ ને થોડુંક એનું પણ શૂટિંગ કરીએ. તો ચાલો હવે મળીએ ત્યાં જઈને.
हमारा ठेकेदार संतोष भाई जीजा जी,
જીજાજી કहाँ है?
ये सब एमपी का है, जितना मजदूर है ये हमारा छोड़ो यो मोटो।
सब एमपी का। ये तुम्हारा छोरो पढ़ता है, ये तुम्हारा छोरो है।
हाँ डिकरो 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 है यो।
कितने में?
अरे दो डिकरी नहीं छोटी छोटी।
अब संतोष भाई को माइक दे दो उनको।
लो पकड़ो इसको।
संतोष भाई
लो संतोष भाई खड़ा हो जाओ।
हाँ बोलो।
तुम तुम दिख नहीं रहे हो अभी।
अरे यहीं पे हूँ। हाँ बोलो बोलो।
ये क्या कर रहे हो? मिर्ची तोड़ रहे हो?
हाँ हाँ।
मजा आता है?
हाँ मजा आता है ना मिर्ची तोड़ने में।
कैसी तुम्हारे देश में ऐसी मिर्ची होती है या नहीं होती है?
हमारे वहाँ पे अभी तो नहीं होती, पहले होती थी।
तो तुम्हारे देश में खेत में कौन कौन से क्या बोए जाते हैं?
हमारे वहाँ पे कपास, गेहूं, चना।
कपास, गेहूं, चना। ज्यादा से ज्यादा कौन सा?
मक्की मक्की मक्की।
ज्यादा कौन सा, कपास या गेहूं?
ज्यादा कपास बोते और डॉलर चना।
डॉलर चना।
हाँ।
पानी पानी कितना चलता है?
हाँ, पानी तो चलता है ना।
हम्म, यहाँ गुजरात में कम चलता है।
हाँ, हमारे यहाँ पे नर्मदा का पानी आता है।
हाँ, तो तो चलता ही होगा।
हाँ।
तो ये है जीतू भाई जो गैंग लीडर है और यहाँ सब हमारा कपास खत्म करके मिर्ची तोड़ने आ गए हैं। अभी कैसा लग रहा है जीतू भाई आपको?
बहुत बढ़िया लग रहा है।
हाँ, मिर्ची अच्छी है हमारी।
હા, બહુ સરસ છે હો તમારી મરસી.
તો આ જીતુભાઈ ઘણા વર્ષોથી ગુજરાતમાં જ આવે છે અને ગુજરાતી ભા- ભાષા પણ ખૂબ સરસ રીતે આવડે છે એને. તો જીતુભાઈ તો ગુજરાતી ભાષામાં જ વાત કરશે. તો જીતુભાઈ, તમે કેટલા વર્ષોથી ગુજરાતમાં આવો છો?
અમારે થઈ ગયા હોય છે લગભગ પંદર વર્ષ થઈ ગયા હોય છે અહીંયા કામ કરતા કરતા.
હા, પંદર પંદર વર્ષ જીતુભાઈને આ ગુજરાતમાં થઈ ગયા છે અને એને હવે ગુજરાતમાં એવું મસ્ત ફાવી ગયું છે કે એનું જે રાશન કાર્ડ છે એ ગુજરાતનું બનાવી નાખવું છે ને એમપીમાં હવે જી- જીતુભાઈ, એમપીમાં જવું કે ન જવું હવે?
હા, પર પેદાવારી અહીંયા છે, પછી જવું પડે ને. અહીંયા કેટલા દિવસ રોકાવાનું? થોડા દિવસ હોય પછી અહીંયા જવાનું હોય.
હા, ઓલું કહેતા નથી કે ઘર જે शाम का भूला हुआ घर जाए तो थकान निकल जाती है.
હા,
तो घ- घर का छेड़ा जो होता है वो घर होता है, तो घर को जाना ही पड़ेगा.
ઘર કો જાના પડે ને. અહીંયા પછી એટલા દિવસ નો ફાવે, કામ કરવા આવે એટલા દિવસ સારું લાગે, પછી જવું પડે.
હા, પછી તો ઘરે જવું પડે, કારણ કે દેશ બધાને સા- યાદ આવે.
હા હા, બધે પછી કુટુંબ વાળા બધે અહીંયા જ હોય ને, બધે મળવું જવું પડે.
હા, ખૂબ. હમ સગા સંબંધી બધા ન્યા જ હોય.
હા, પછી લગન પસંદ હોય, કોઈ ઓફ થઈ ગયા હોય તો એસી પુગાય નહીં અહીંયા જવામાં.
હમ તો આ છે જીતુભાઈ નો છોકરો જે હવે ઉંમર લાયક થઈ ગયો છે, લગ્ન કરવા લાયક થઈ ગયો છે. તો ચાલો આ એની હારે થોડીક ચર્ચા કરીએ.
હવે એના
લે જીગર, હું જીગર હારું?
એના ફોર લગન કરવાના છે જીગરના.
હા, બધે સારું જ છે.
આ કેટલું ધોરણ ભણ્યો જીગર તું?
દસ.
દસ પાસ?
હા, દસમું પાસ થઈ ગયું.
દસમું પાસ થઈ ગયો. તો હવે આ જીગરની થોડીક ઉંમર થઈ ગઈ એવું લાગે છે. આમ દેખાવમાં તો મસ્ત એવો સરસ રીતે છોકરો છે, હાઈ ક્લાસ. તો જો કોઈ છોકરી સારી હોય તો કોમેન્ટમાં અવશ્ય લખજો, તો જાન લઈને અમે જીગરભાઈ ની અહીંયા આવશું. હમ. જીગર, ગુજરાતમાં લગ્ન કરવા કે એમપી માં લગ્ન કરવા?
હા. એમપી માં.
એમપી માં.
રહેવાસ અમારો ન્યા છે ને એમપી.
हम्म, तो चलो, ये है तेसु भाई।
બોલ તારી કામ.
क्या नाम है आपका? याद से याद भी नहीं रहता है। बोलो तो तुम्हारा नाम।
मेरा नाम तेसु भाई।
तेसु भाई, मिर्ची अच्छी है?
अच्छी है।
अ, तुम्हारे देश में ऐसी होती है कि नहीं होती है?
नहीं होती।
तो यहाँ हमने गुजरात में लगाई है और जैसो कैसी हरी हरी मिर्ची है, उतारने में मजा आता है।
हाँ, आता है मजा।
और वो पीछे है भगवान भाई,
हाँ,
ये गे- गैंग में सबसे बड़े सबसे बड़े है।
सबसे बड़े।
તો દર્શક મિત્રો, આ રીતે કંઈક મોજ મસ્તીવાળા આપણા આ માણસો છે ને અત્યારે મસ્ત રીતે ઉતારી રહ્યા છે ને થોડાક મજાક મસ્તીવાળા છે. ને આપણે એનો જે આપણે જે મરચાંની જો વાત કરવા જઈએ તો કે કંઈક આવું ભૂલમાં આવી જતું હોય છે અને આવું પણ ક્યારેક જો કે ભૂલમાં આવું જે નીચે ખરી જતું હોય છે ને એવું બધું આપણે થેલીમાં નખાવતા જઈએ છીએ ને આ રીતના કંઈક આપણી લાઈન થતી જાય છે. ને હવે જે આ ઢગલા છે એમાં આપણે આવી જો ક્યાંક ક્યાંક આવું તૂટી જાય ને એવું થાય તો આપણે જે આ ઢગલા છે ને બે ત્રણ દિવસ આમનામ ઢગલા રહેવા દઈશું, જેથી કરીને જો કદાચ આવું મરચું પણ તૂટી ગયેલું હોય તો સરસ રીતે કલરમાં આવી જાય છે. અને આ રીતે આપણે મસ્ત રીતે હાઈ ક્લાસ રીતે અત્યારે ઢગલા કરવાનું કામ ચાલુ છે ને ઓલી બાજુ તમે જોઈ શકો છો મસ્ત રીતે ઉતારવાનું ચાલુ છે. ને ઉતર્યા પછી આપણી જે મરચી આ રીતનું કંઈક અધકચરું હોય, આવું અડધું લીલું, એ પણ જલ્દી હવે પાકવા લાગશે ને જે આપણી મરચી છે એ થોડીક હળવી થઈ જાય છે, એટલે એના કારણે મસ્ત રીતે પછી નવી ફૂટ પણ નીકળશે અને સરસ રીતે પછી નવું ફ્લાવરિંગ પણ લાગશે. તો જે આ રીતનું કંઈક મરચાં ઉતરી જાય તો મરચી હળવી પણ થઈ જતી હોય છે. અને આ રીતનું કંઈક આપણે પથારી કરીએ, પથારી આપણે જે પહેલાં ચોળીને એવું વાવેલું હતું એમાં આપણે મરચાંની પથારી કરીએ છીએ અને આ રીતના કંઈક પહેલાં ઢગલા કરી દઈએ છીએ, જેથી કરીને આવા અધકચરા જો મરચાં ઉતરી ગયા. જો કે કમ્પ્લીટ મરચું તો આવું કરસોલીવાળું જ કહેવાય છે, પરંતુ આવું સંપૂર્ણ રીતે લાલ હોય એ આપણે ભેગું લે લેવડાવતા જઈએ છીએ, જેથી કરીને આ જે અધકચરું ને એવું કંઈક હોય આ આવું આવું કારણ કે મરચી આપણી બટકણી જતું હોય છે, એમાં આવું હાલવા ચાલવામાં આવું ખરી જ જતું હોય છે, તો થોડી જાજી નુકસાની પણ થાય છે. અને આ રીતના આપણા મરચાં ઉતરે છે. અને આપણે જે હવે આ ઢગલા છે એ આમાં બેથી ત્રણ દિવસ આમનું ઢગલા જ રહેવા દઈશું અને ત્યાર પછી આને ખુલ્લા કરશું, જેથી કરીને આપણે જે આ અધકચરા મરચાં હોય એ સરસ રીતે હાઈ ક્લાસ રીતે આવા કલરમાં આવી જાય. તો દર્શક મિત્રો, આ વિડીયોમાં બસ એટલું. ફરીથી મળશું કાલના વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ, આવજો.